ગોધરા શહેરમાં આવેલા લાલબાગ બસ સ્ટેન્ડ વિસ્તાર, બામરોલી રોડ, દાહોદ રોડ, ભૂરાવાવ વિસ્તાર, અમદાવાદ હાઈવે, લુણાવાડા રોડના મુખ્ય માર્ગ ઉપર રખડતા ઢોરોના ત્રાસ ખૂબ વધ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશો અને અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને ઢોરોના અડીંગો ભારે માથાના દુખાવા સમાન બન્યો છે. ગોધરા શહેરના વાવડી પાસે આવેલ Moonlight, BV Gandhi petrol pump, Panchmahal district bank સામે બહારપુરા, લાલબાગ બસ સ્ટેન્ડની સામે જ આવેલ રેલિંગોને અડીને આખલા, બળદ સહિત અન્ય ઢોરનો જમાવડો જોવા મળી રહ્યો છે. તેના કારણે વાહન ચાલક તેમજ રાહદારીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઢોરોના રસ્તા પાસે અડીંગાના લીધે ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થાય છે, તો બીજી તરફ વાહન ચાલકોને અડફેટે લઈ અકસ્માતના બનાવો વધવા પામ્યા છે. બીજી બાજુ ગોધરા શહેરના મધ્યમાં એસટી બસ સ્ટેશન આવેલું છે, જ્યાં હજારોની સંખ્યામાં મુસાફરોની અવરજવર કરે છે અને બસ સ્ટેન્ડની બહાર રખડતા ઢોરોનો અડીંગાને લીધે અકસ્માતની શક્યતા નકારી ન શકાય. ગોધરા શહેરના મધ્યસ્થમાં વચ્ચોવચ્ચ ઢોરોનું અડીંગો જમાવીને બેસી રહેતા અને બીજી બાજુ ટ્રાફિક ભરચક હોવાના કારણે ઘણીવાર નાના મોટા અકસ્માતની સમસ્યા વધવા પામી છે. ગોધરાના દાહોદ રોડ અને બામરોલી રોડ ઉપર રસ્તે અલમસ્ત અવસ્થામાં ફરતા ઢોરોનું ટોળું જોઈને વાહન ચાલકોએ પોતાના વાહનને બ્રેક મારવાની ફરજ પડી રહી છે. ગોધરા શહેરમાં ભૂતકાળમાં પણ ગાયે બે વ્યક્તિઓને શિંગડા ભરાવી હુમલો કરતા મોત નિપજ્યાના બનાવો બન્યા છે. ત્યારે ગોધરા નગરપાલિકા શું હજી આવા ગંભીર હોનારતોની રાહ જોઈ રહી છે? આવા ઢોરોને ક્યારે પકડીને પૂરશે અને તેમના માલિકો વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.